પાદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાદરાના ગાયત્રી મંદિર પાસેથી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પાદરા શહેરમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત હોદ્દેદારો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનની દેશભરમાં વિવિધ સ્થળો પર ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે પાદરા નગર યુવા ભાજપ દ્વારા સાંજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના ગાયત્રી મંદિર ખાતેથી યુવા ભાજપના પ્રમુખ કરણસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને બાઇક રેલી યોજવામાં આવી હતી. ગાયત્રી મંદિરેથી નીકળી પાદરાના વિવિધ માર્ગો ઉપર ફરી હતી. બાઇક રેલીમાં પાદરા નગરના ભાજપના વિવિધ મોરચાના પ્રમુખો તેમજ હોદ્દેદારો જોડાયા હતા. આ પ્રસંગે યુવા ભાજપના પ્રમુખ કરણસિંહ રાઠોડે જણાવ્યું હતું કે આગામી લોકસભામાં છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતા પાદરા નગરમાંથી જંગી બહુમતીથી ભાજપનો ઉમેદવારને વિજય બનાવવાનું નિર્ધાર પણ કરવાનું વ્યક્ત કરવામાં આવ્યો છે. બાઇક રેલી પાદરા નગરના વિવિધ માર્ગો પર ફરી હતી, જેમાં પાદરાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ એટલે છ એપ્રિલ મારા જેવા અન્ય કરોડો કાર્યકર્તાનું પ્રેરણા સ્ત્રોત અને આદર્શ, વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિન, કરોડો કાર્યકર્તાઓનું બલિદાન અને મહેનત બાદ છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી સ્વરૂપે કાર્યો કરવામાં આવી રહ્યા છે. એ જ અંતર્ગત આજ રોજ પાદરા નગર યુવા ભાજપા દ્વારા પાદરા પંથકમાં ખૂબ મોટી સંખ્યામાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે અમે એ આહવાન કરવા માંગીએ છીએ કે આવનારા મહિનામાં જ્યારે લોકસભાની ચૂંટણી છે અને આપણા સૌના પ્રતિનિધિ આપણા યુવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાએ એક લાખ મતની લીડ અપાવવાની જ્યારે બાંયધરી લીધી હોય ત્યારે યુવા મોરચો તેમાં આગવી મહેનત કરીને બીજા અગિયાર એક અગિયાર હજાર એકસો ને અગિયાર મતની લીડ વધારે અપાવશે અને એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર શ્રી જસુભાઈ રાઠવાને જીતાડીને ચાર જૂનના રોજ જસુભાઈ રૂપી કમળ મોદી સાહેબને અર્પણ કરશે. એ જ અભ્યર્થના સાથે ફિર સે એક બાર મોદી સરકાર, અબકી બાર ચારસો કે પાર.